સદગુરુ ભગવાનની. આજે રઘુભાઈ, આપણે બધા આજે એક હરિગુણ ગાવા કે નામનો મહિમા શું છે એ ગાવા માટે આજે આપણે ભેગા થયા છે. એટલે કે જો સંતો મહાપુરુષો આદિ અનાદિથી આ ભજનના સહારે પડ્યા રહ્યા છે. અત્યારે તો જો કે આવી આ તમે ચેનલના માધ્યમથી અમને પાસે જે કાંઈ સત્સંગ ભજન ભાવ બહાર રિલે કરો છો, બહુ સારું કહેવાય. પણ આમાં મારા મત પ્રમાણે રઘુભાઈ, અત્યારે આ એકાબીજીની જે સેલ્ફી, અહીંયા જેવી તમે મારી સેલ્ફી લીધી એવી બીજી એની સેલ્ફી લઈ લે ને એ બધું બહાર આડો અવળું બધું જેને નકલ કહેવાય, જેને આપણી દેશી ભાષામાં નકલ, કે જે નકલ આજ તમે રઘુભાઈ કરી એવી કાલ સવારમાં હું નકલ કરું. ભજન કોઈ કરતા નથી. ભજનનો મહિમા એવો છે ભાઈ રઘુભાઈ કે ઈશ્વર છે એનામાં જેનામાં પ્રેમ છે, ભાવ છે, આધીનતા છે, એને કોઈ આ બધું લેવા હામી દાને જ કાંઈ છે નહીં. હવે આ બધું કેવું હાલે છે ભાઈ કે નકલું કરી અને તમને એમ કે કે ભાઈ સુરતા અહીંથી અહીં સડીને અહીંયાથી નાભી કમાળમાં હમાણી, અહીંયાથી પાછી ઈગમ નિગમની વાત કરે ને તમને ઓલે પાછા આધીનતાના ઘરની વાત કરે ને સ્થિરતાના ઘરની વાત કરે ને ગુરુગમની વાત કરે ને આ શબ્દ અહીંથી ઉઠે છે ને આ શબ્દ અહીંયા સમજાય છે ને આ શબ્દ અહીં સમજાય છે. પછી અનેક અમારામાં કોમેન્ટ આવે છે, અનેક અમને ફોન દ્વારા કહે છે. એટલે હું તો સીધી સરળ ભાષામાં એવું કહું કે ભગવાન, અમે તો જે કાંઈ ભેગા ત્યાં થાવી છે ને અમારી આ મઢીએ કાયમ ચોવીસ કલાક સત્સંગ ભાવ હાલે છે. રઘુભાઈને અમારી ઉપર એવો પ્રેમ છે એટલે એ બધા ભાવિ ભક્તો અમારે ત્યાં આવે છે અને બધા બધા ભાવિ ભક્તો અમારે ત્યાં આવે છે અને ભાવિ ભક્તો બેસે અને હરિગુણ ગાય છે. બરોબર? અમે કોઈ લેવાવાળા કે એવા પેસેન્જરો અમે કાંઈ સવી નહીં. બરાબર? એટલે અમે તો ઈશ્વર ભજન ગાવી છીએ અને ગવરાવી છીએ અને અમારે ત્યાં કોઈ ઈશ્વરમય સિવાય બીજી વાત નથી. એટલે જે કોઈ તમને કાંઈ કહેતા હોય કે ગુરુ ગમ વિના આ જીવનો મુક્ત નહીં થાય, તમે આ નહીં કરો અને આ ભજન નહીં હોય તો તમે ઠેઠિયા ફૂજી પૂગી ન શકશો અને એવું કાંઈ છે નહીં. તમારા આત્માની અંદર આપોઆપ તમે સોહમ રામને હરદમ હરદમ તમે ભજશો એટલે ઠેઠ તમારે જ્યાં જવાનું છે ને ત્યાં તમે પૂગી જશો. એટલે આપણા સંતો એવું કહે છે કે ભાઈ જેવી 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 ગતિ સુમતિ, ગતિ સુમતિ, એટલે આપે આપે તરે અને બીજાને તારે છે. એવા કોઈ મહાપુરુષો તમને સાસા શબ્દ કે તો એ શબ્દ ખાલી તમારે એક હૃદય ધરી લેવો. બીજું તો લાવો ને હું તમને કોઈ એવી વાતો કરીશ કે એવા હરિગુણ હું ગાઈશ તો એથી કાંઈ આ બધું પતી જાય એવું નથી. આપો આપ તમારે મથન ઘરે બેઠાનું ભજન કરવાનું છે અને આપ રીતે આપે એમાં તમારે સમાઈ જવાનું છે. જ્યાં સુધી તમે આપે નહીં સમાવ ત્યાં સુધી મેળ નહીં આવે. પોતે પોતે જ્યારે સમાઈ જશો ત્યારે તમને નક્કીપણું થશે. હવે જ્યાં સુધી તમે પોતે પોતે નહીં સમાવ ત્યાં સુધી તમે અહીં જાશો કે અહીં જાશો કે કોઈ તમારો ઉદ્ધાર થશે નહીં. હરદમ હરદમ તમે તમે પોતે હરદમ હર ઘડી તમે ને તમે એક ભજનમાં ગંગામાં એવું ભજનમાં કીધું કે અથારત વસનની શાન જાણી. અથારત એટલે જથ્થો, પોતે પોતાનો તમારો જથ્થો જ્યારે ભેગો થશે ત્યારે જ તમારે વાપરવામાં કાયમ આવે. હવે આપણે બીજાનો માલ ભેગો કરીને વાપરશું તો કાંઈ મેળમાં આવવાનું નથી. પછી તો તમને કદાચ હું મીઠા વાણીથી મીઠા શબ્દથી બોલું અને તમને મારી વાણી ઉપર તમને એકદમ સસોટ લાગી જાય કે આ હા હા ભગત તો વાણી બોલે છે, પણ વાણી બોલ્યાથી આ પતે એવું નથી, વાણી બોલ્યાથી પતે એવું નથી. વળી પાસે બીજા દિવસ તમે મને પૂછો કે આનું શું, આનું શું ભગત? હવે હું તમને કહું કે હવે તમે ગમે ત્યાં શરણે ગયા પહેલા તમને આ નહીં સમજાય, આનું આમ નહીં થાય, આ તમે આનું આમ કરશો તો થશે, ત્યાં સિવાય તમને આ ઘર જડશે નહીં. તો પછી એને જ આપણે પૂછી લેવાય ને કે ભાઈ તમે એમ કહો છો કે ક્યાંય શરણે જવા પહેલા ઘર નહીં જડે ને આમ નહીં જડે, તો તમે ઘર બતાવી દો ને, તો એ બિચારો સાનો મનો ઘીરે બેઠા ભજન તો કરે ને થોડા માટે. અને કોઈ એવો શબ્દ નથી કે આ શબ્દ કીધાથી તમને કર્મ લાગે ના લાગે. ભજન આપવું એમાં કર્મ શું લાગવાનું? સારા રસ્તે ચડાવવાના એમાં શું કર્મ લાગવાનું? આપણે કોઈને ખરાબ રસ્તે ચડાવવા હોય, ઓલું કરવું હોય તો કે બલિહારી ગુરુદેવની. હવે ગુરુદેવની તો બલિહારી હોય ત્યારે તમે આ જગતમાં બેહી અને મોજું માનતા હો અને આનંદ કરતા હો. ગુરુ છે એ કોઈ અલગ તત્વ છે, ગુરુ છે એ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ શબ્દ નથી.
ગુરુ તો કોઈ અલગ ચીજ છે. હવે એને ગુરુ તત્વ એટલે કોઈ જેનો પાર નથી પામે એવું, વેદો, શાસ્ત્રો, પંડિતો, પુરાણો, કોઈ એનો પાર નથી પામ્યો, એ ગુરુ શબ્દ. હવે ગુરુ કોઈ વ્યક્તિ હોતો નથી, ગુરુની કોઈ તિથિ આવતી નથી, ગુરુની કોઈ નિર્વાણ તિથિ આવતી નથી. પણ હવે આ મેં અને તમે ભેગા થઈ અને મને એવું થયું એટલે મારી પાસે પાંચ પચીસ પચાસ માણાની મેઘની થઈ એટલે એની મેં એક મારી રીતે ફોજ બનાવી અને એની માધ્યમમાં એ પચાસ હોવાનું મંડળ બનાવ્યું ને આ બનાવ્યું ને એમાંથી બધું મારો બગીચો ફાલી ફૂલી કરવા માટે મેં આખો વિસ્તાર વધાર્યો. અને એમાં એ કાંઈ આપણને મનની અંદર શંકાના સમાધાન થયા નથી, એટલે આ મૂકીને તમે એ ટોળામાં ભળી ગયા મારા વાલા. હવે આ ટોળામાંથી તમે બારા નીહરી શકો એવું છે નહીં. ટોળામાંથી બારું નીહરવું હોય તો તમે તમારા મનને શાંત પકડાવી દો અને સંતોની જે વાણી છે એની ઉપર રાખો. એ સવારામ બાપાએ કીધું કે ભાઈ તીર્થ વ્રત કરો કોટી કિયો અગ્ન, કાશીએ જઈને કદાચ કરવત મુકાવો, છતાં આની મુક્તિ થાય એવું નથી. વળી અમુક વાણી દ્વારા મહાપુરુષે એવું કીધું કે ભાઈ તીર્થ વ્રત બહુ કરે, જાવે બદ્રીના બેટે, અને પડ્યું ત્યાં ગોતે નહીં કે ગોતે છે શેટે શેટે, નજર રાખે એવું નથી આ નેઠે. હવે જો આ નજર નેઠે હોય અને ઘરે હોય તો ઈશ્વર બતાવે એવું છે. બરાબર? પ્રથમ પહેલા તો આપણે આપણા ઘરે જ રહેણી કેણીમાં આપણા ઘરની અંદર આપણે પાંચ સભ્ય હોય કે દસ સભ્યો હોય, એ દસ સભ્યો આપણે ઘરે બેસીને કોઈ દી જમ્યા નથી. આપણે પાંચ દસ સભ્યો જે છે એને પૂછી હળી મળીને આપણે કાંઈ કામકાજ કર્યું નથી. આપણી જે નાની એવી વાડી કે ખેતીવાડી હોય એની અંદર આપણે પાંચ સભ્યોએ હળી મળી અને એની અંદર કેમ પાણી વાળવું, કેમ ખેડ કરવી, કેમ નીંદવું, કેમ સોરવું, એમ જ્યારે તમારા ઘરની અંદર તમે તમારા પરિવાર એવી રીતે તમારા ઘરની અંદર રેણી કેણી, નીંદવા સોરવાનો અર્થ મારો રેણી કેણી, રેણી કેણી જ્યારે તમારા ઘરે તમે સંયમ લાવશો, આખા ઘરની અંદર વાતાવરણ જેમ ગુલાબનું ફૂલ હોય એવું વાતાવરણ જો આખા ઘરમાં તમારું થઈ જાય એટલે હરિ તમારા દુવારે આવે. આપણા મહાપુરુષો, આપણા સંતો હતા, એને કોઈ મંદિર નતા બનાવ્યા, મસ્જિદો નથી બનાવી. દસ બાય દસની ઓરડી સાપરી કરી અને આવી રીતે ભજન કરેલું છે. એનો પણ મને અંદાજ છે કે ગંગામાં કહળસંગ બાપુ, પાનબાઈ, એને ગામમાંથી ભાયું જાયું કે ગમે એ એને નથી કીધું કે અમને આમ ત્રાસ થયો, પણ છતાંય એમને એમની રીતે એમનું જે કિલોમીટર દોઢ કિલોમીટર એમનું પાદળું શેઠું હતું ત્યાં જઈ દસ બાય દસની ઓરડી બનાવી અને ત્રણેય મહાપુરુષે એવું રીતે ભજન કર્યું કે એ ભજનમાં એક એક શબ્દ એમના, જો કે મારી પાસે તો કોઈ વર્ણન જ નથી એ શબ્દનો, અને એ શબ્દ બધાએ તમને સાંભળેલા છે. કદાચ વારી વારીની શબ્દ કહું તોય મારે કહું કે ન કહું અર્થ રે તો બરોબર છે, અનર્થ થાય શું કરવું? એટલે એમને એક શબ્દમાં કહી દીધું કે મેરું તો ભલે ડગે પણ જેના મનડા ન ડગે. હે પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ, ભલે ને બ્રહ્માંડ ભાંગી પડે પણ છતાં આ મન રહ્યું ન ડગવું પડે. એટલે આટલી જ પાનબાઈને શિખામણ ગંગામાં આપી દીધી. તો પછી તમારે બીજે ક્યાં ક્યાં ગોતવાનું છે? એક એક શબ્દમાં આપણા સંતોએ સમજાયું છે. સવારામ બાપા જેવાએ તમને વળે એ શબ્દમાં એવું કીધું. સંતોનો મારે પુરાવો તમને આપું એટલા માટે આપું કે ઈ ઈ શબ્દ તો તમે ધ્યાનમાં લો. હું અત્યારના મારા શબ્દ કહીશ તો તમને એમ થાય કે આ નકામા બલાડા પાડે છે. પણ આવા સવારામ જેવા એવું કીધું કે હે આતમ, આતમ આ તું અહીં શું લેવા આવ્યો છો? હે આતમ, તું અહીં વિવાનું વરવા આવ્યો છો અને ઉલટું તું વર્ષીનું વરસ શું લેવા આમ કરે છે? આ ભૂલ ખવડાવી છે તારી ભમણાએ. જ્યારે આ મન ભમણામાં પડ્યું છે એટલે તમને જ્યાં ત્યાં લઈ જાય. અહીં સારું છે, અહીં સારું છે, અહીં સારું છે. ક્યાંક અત્યારે આ આ યુગની અંદર એટલા આપણે માંગણિયાટ સેવી, એટલા આપણે ગરીબ સેવી, ક્યાંક ભૂવા ડાકલા ધૂણતા હોય અહીંયા જઈને પગે પડતા હોવી, આંસ પાથરતા હોવી, માડી મારે શેર માટીનો તૂટો છે ને આ છે ને તે છે ફલાણું છે. એટલે આ બધું એ તો આદિ અનાદિથી ભગવાને જે તમને ગોઠવું છે અને કર્મના સિદ્ધાંત ઉપર હાલ્યું આવે છે. ભાગ્યમાં હશે ને કાંઈ ઈ બોલે ને થાય નહીં એવી વાત બને નહીં. પણ જ્યારે તમારે કુદરતના રેન્ટમાં આવે અને કુદરતના કુદરતના રેન્ટમાં કોઈ એવો હરિભક્ત મળી જાય, કોઈ એવો રૂખડિયો સંત દસ બાય દસની ઓરડીમાં રહેતો હોય ને એના ઓલે ગયા હોય ને એને કદાચ મોજ આવી હોય અને એ કદાચ તમને કહી દે કે જા દસ મહિને દસ દી થાય તો એમ માનજે કે આ કોઈ મારા હરિવરે દીધો. ઈ એમ ન કે જા તો હું દઉં છું. અને આ તો તમે જ્યાં જાઓ ત્યાં હું દઉં હું દઉં કરું છું, છતાં તમારા મનને તમે ઘીરે લાવીને એક હાથે બેહીને સમજાવતા નથી કે આ અમને ક્યાં નાખવા કરે છે. છતાં આપણે કેટલા બેદરકારી બુદ્ધિના સેવી તો જ્યાં ત્યાં દોડ્યા જાવી છે, અહીં જાવી ને અહીં જાવી, અને ગમે ત્યાં મારા વાલા જાઓ, ગમે ત્યાં મંદિર મસ્જિદે જાઓ અને અહીંયા માથા પસાડો અને કોઈ આપણું કામ થાય. ના ના, તમે તમારી તમારી જ ગ્રહ આશ્રમની અંદર તમારી જ ઝૂંપડીમાં રહી અને રઘુભાઈ જ્યારે તમે ભજન કરશો ત્યારે તમને હરિવર આપોઆપ મળશે અને ત્યારે જ તમારો આ ઉદ્ધાર થશે, ત્યાં સુધી ઉદ્ધાર થશે નહીં. વાતો પછી તમે ગમે એટલી કરો, ગમે ત્યાં જાઓ આવો, પણ મેળાવે એવું નથી. સંયમ જ્યારે તમે પોતે જ સંયમ નિયમમાં સતત જાગૃત રહેશો ત્યારે ઓટોમેટિક એનું અંજવાળું થશે અને ઓટોમેટિક તમને પૂરણ રંગ લાગશે. અને જ્યાં સુધી તમને પૂરણ રંગ નહીં લાગે ત્યાં સુધી આ કાંઈ સમજાય એવું છે નહીં. કદાચ તો જો અત્યારે બાપા પુરાણીઓ એટલા છે, વેદવાનો એટલા છે, જો કે વેદવાન તો ન કહેવાય, વાંચવા વાળા ને ગાવા વાળા અને રાગોડવા વાળા જ કહેવાય, બરોબર? પુરાણી હોય કે મહાપુરુષો હોય કે સંતો હોય, એ કઈ એવો રાગાડવા જતા નથી. એ તો તમે ગમે ત્યારે અહીંયા જાઓ એટલે તમને ચોખ્ખા શબ્દમાં કહી દેશે કે આપ મર્યા સિવાય શમશાને ન જવાય, આપ મરો ત્યારે જવાય. એમ જ્યારે આપ જ્યારે આમની અંદર મરી જશો ત્યારે તમને હરિનો દેશ કેવો છે એ દેખાશે અને હરિતત્વ શું છે એ તમને ત્યારે આપોઆપ ખાતરી થશે. નકર તો કદાચ વાણિયું તો સંતો મુકતા ગયા છે, વાણિયું ગમે એટલે રાગોડો તો એમ મેળ આવે એવું નથી. તમે પોતે સગાત જ્યારે બનશો અને તમે પોતે પોતાની અંદર તમારા જ અંદર ડૂબકી જ્યારે મારી જશો ત્યારે તમને આપે આમ હરિના દર્શન થશે. ત્યાં સુધી તમે ગમે એટલી બાપા આમ પડખું ફરો તોય ભલે, આમ પડખું ફરો તોય ભલે, એટલે મારો મતલબ કે આમ પચી પચાસ ગ સુધી જાઓ તો ભલે, આમ પચી પચાસ ગ સુધી જાઓ તો ભલે, ઈ થાક લાગે. કેમ આપણે રાતે સૂતા હોય એક પડખું હજર થાય ને ફરવું પડે છે, એમ એ પડખા ફરવા જેવું થાય છે. જીવનની મુક્તિ થતી નથી. હું તમને મારા શબ્દ દેશી ભાષામાં કહું, કારણ કે હું તમને આલો સત્સંગ દ્વારા તો અનેક વિડીયાઓમાં મેં ભગવાનના હરિરસ ગુણ ગાયન મેં તમને અનેક શબ્દોમાં કીધું છે, બધા સંતોને મોર રાખી, છતાં એક વસ્તુનું કોઈનું જીવન પરિવર્તન થાય એવું મને દેખાતું નથી. જીવન પરિવર્તન ક્યારે થાય કે હું આ વિડીયામાં કદાચ મને આ ચેનલ વાળા આવ્યા છે ને હું આની અંદર ભગવાનના ગુણગાન ગાયન તમારી હજુ પુગાડું અને કદાચ તમારો ઉદ્ધાર થાય એ વાત નથી. એ શબ્દ જો તમે ગ્રહણ કરી લીધો અને પોતે પોતે જ તમે એ શબ્દને જીવનમાં જો ઉતારી ગયા તો તમારું કામ થઈ જાય, નકર કામ બામ થાય એવું નથી. કારણ કે આપણે ગાયેલું ગાવાનું છે અને રાંધેલું ખાવાનું છે. આપણે અહીંયામાં ડૂબકી જ નથી મારી તો આપણા જીવનની અંદરથી આપ મેળે આપનો શબ્દ ક્યારે અંદરથી ઉત્પન્ન થાય? ભજન હોય, ક્યાંક એકાંત એકાંતે બેહી અને અલખને આરાધતા હોય ઘડીક કલાક બે કલાક ભજનમાં બેહતા હોવી, ભલે આપણે કાંઈ આપણે કામ ધંધામાં આપણા કર્મનું તો સિદ્ધાંત છે, કર્મના રેન્ટ ઉપર તો હાલવું જ પડશે. કર્મ કરતા જાઓ અને આ શબ્દ જો યાદ આવતો હોય ને હરદમ હરદમ ભજન કરી જતા હો, એને દોરને ત્યાં એ ઘટમાળામાં તમે ચડાવી દીધું હોય તો ઈશ્વરી બક્ષિસ તમારી ઉપર કૃપા થાય અને આપ મેળા એ શબ્દ તમારા મુખમાંથી નીહરે, એ શબ્દ તમારા મુખમાંથી નીહરે એટલે એ સંતોને અમીરસ જેમ કેમ તમે અમીરસ પીવો અને તમારી તરસ બુઝાઈ જાય એમ તમારા જીવનની શાંતિ થાય. આપ આપ મેળાએ જો તમે ગ્રહણ કરો તો, નકર તો તમે અહીંયા દસ વીસ હજારની મેઘલી હોય, ઓલે બીજે જાઓ ત્યાં પચીસ પચાસ હજારની હોય, ઓલે બીજે જ્યાં ક્યાંક જાઓ ત્યાં લાખ હોય, પાંચ લાખ હોય. જેમ અખા ભગતે કીધું એમ કે પચાસ કુડ પૂથમી પહલાનો નહીં પાર, કાંઈક સીડાન કાંઈક પાળા, અખો કે આમાં આ કોઈ આપણી નાત નથી. તમે ગમે ત્યાં નજર કરો તો આમ આ મનુષ્ય કે પૃથ્વીની અંદર કોઈ પાર નથી, બરોબર? એમાં તમે ભટકી ભટકી અને ભટકશો ત્યાં પણ કિનારો આવી જાય છે. હવે જો તમે નહીં તર્યા હો તો સીધા તમે બુડશો, બરોબર? કારણ કે અંતરજોત અળગી કર્યા સિવાય, આપ જાગ્યા સિવાય કિનારો મળે એવું નથી. પછી તો તમારે ડૂબક્યું મારવાની રહે અને એની એની અંદર ડૂબવાનું રહે. એટલે જ્યાં સુધી તે તારા ને તારા જીવનની અંદર પરિવર્તન ન થયું ત્યાં સુધી તું કઈ અવનીમાં જાશ એ જે જીવાત આત્મા તને ખબર નથી. પછી કદાચ તમે ગમે એટલા અળફા તફડા માણસો તો તમને ખબર નહીં રહે કે હવે આ જે અવની હતી એ અવનીમાં ક્યારે આવશું. આની અવની જોતી હોય, આનો કુટુંબ પરિવાર જોતો હોય, આના માતા પિતા જોતા હોય, આનું આ ઘર જોતું હોય, આના ઘરની અંદર શાંતિ જોતી હોય, તો પ્રથમ પહેલા તમે તમારી ગતિ શું મતી, આ તમારી ગતિ રહી મતી, તમારો જ્યાં જ્યારે દીવો ઓલવાય ત્યાં સુધી આની આ ગતિએ રહ્યો તો મતીમાં રહ્યો, નકર ગતિએ રહ્યો નહીં. એમ તમે તમારા જીવનની અંદર તમારી જ અંદર તમે ડૂબકી મારી જશો ત્યારે જ તમને સામો પ્રકાશ થાય છે. ત્યાં સુધી જ્યોતિ બિંદુનો પ્રકાશ થાય એવું નથી. ઓલા કે એમ કે ભલે તમે કદાચ ગમી ઈગમ નિગમની વાતો કરો, કદાચ તમે શાસ્ત્રની વાત કરો, અઢાર પુરાણની વાત કરો, ગમે એ કરો, પણ ત્યાં સુધી તમારા જીવનનો પરિવર્તન થાય નહીં. કારણ કે જે જે ઋતુ જ્યારે આવી જાય, એ જ્યારે જેઠ મહિના તાણે પાંચ સાંટા પડે ત્યારે જાંબુડાની રેત આવી હોય અને ઓટોમેટિક જાંબુડો પાકી જાય છે અને એક પક્ષીઓ ફળ ખાવા આવે છે ને જાંબુડાને કહેવું પડે છે કે આ વળે પાછી અત્યારે જો આ રત્યુમાં પોપૈયા પાકે, હે, તો એને કહેવું પડે છે ઓટોમેટિક, બરાબર? રતે રતે જે ફળો આવે છે અહીંયા જે કાંઈ પક્ષીઓ એટલે જીવાત આત્માઓ, કોઈ જીવાત આત્માને કહેવું પડે કે આવો આવો આ મારું ઝાડ પાકી ગયું છે, પાકી ગયું છે, એને કાંઈ કહેવું પડે નહીં, બરોબર? એ વગર ઓલે પક્ષીઓ આવી અને ત્યાં એ ફળ ખાઈ જાય છે. એમ તમે તમારો જે કાંઈ આંબો રહ્યો એ તમારી રીતે જ જો આંબાને તમે ખેડ પાણી ખાતર કરશો, અને જે આપણા જીવનની અંદર સંતોએ કીધું છે કે આ કાળના ગુંડા જો નીહરે અને એવી ખતેથી તમે આને જો આ છોડને ઉછેરશો અને ફળીફૂલ કરશો તો હાંખે પાકે, નકર બાપા કાસા મોરે ખરી જાય, કોઈ કામના પછી રહેતા નથી. એમ જો તમારે હાંખે આ કેરી પકવવી હોય તો ખેડ પાણી તમારે જ કરવું પડશે અને આ કાળના ગુંડા તમારે જ કઢાવવા જોઈશે. આ કાળના ગુંડા નહીં નીહરે ત્યાં સુધી આ ઘર જે છે જેને કહેવાય અખંડ, જે આનંદ જ ઉપજે છે. આઠે પોર ગંગામાં કેમ કીધું, આઠે પોર જેને આનંદ હરખ સુખની આવે ના એડકી, હે, કે જેને શત્રુ કે મિત્ર જે એકય નહીં ઉર્મા, હે, કોઈ મિત્રય નહીં, કોઈ શત્રુય નહીં, અને કોઈ મને અફસોસ જ નથી. એવું ગંગામાએ કહી દીધું કે મારા જીવનમાં આઠે પોર આનંદ છે, પણ મન મરે તો, જો આ મન ન મરે તો આનંદ આવે એવું નથી. આપણે યશ જોવે છે, ક્યાંક ડાયરામાં બેઠા હોય ને આપણને હરખાએ ન બોલાવ્યા હોય તો આપણા જીવનની અંદર એવું થાય કે ભાઈ ફલાણા ફલાણા ભાઈના ઘરે આજ ચાંદલા હતા, ફલાણા ફલાણા ભાઈના ઘરે આજ લગ્ન લખતા, પણ બીજા ઘોડે મને તાણ ન કરી, હરખાએ બોલાવ્યા નહીં. વળે પાછા જમવામાં બીજાને તાણ કરતા એમ મને કાંઈ જમાડ્યો નહીં, ફલાણું નહીં. અરે ભગવાન પીરવા વાળો છે એ ભગવાન છે, તારે જોતું હોય ત્યારે એટલું થાળીમાં પડી જ જવાનું છે, આડા હાથ નો આપતો. અને કદાચ આ બેહે એવું કે કે ન કે, આપણને એવું કહી ગયા કે ભાઈ આવજો, બસ આવવાનું કહી ગયો એ ભગવાન. જમવા બેસી જાવ એ કનારો ભગવાન, એમાં માન અપમાનનું ક્યાં? પછી કદાચ તમે આમ બેહો કે આમ બેહો, શું ફેર પડવાનો છે? આવું જ્યારે તમારા જીવનનો પરિવર્તન થશે, આવું જ્યારે મન તમારું નિર્મળ બની જશે, ત્યારે ત્યાં નિર્મળ સ્વામીના દર્શન થશે. ત્યાં સુધી નિર્મળ સ્વામીના દર્શન ન થાય. જ્યાં તમારા અંદરથી કાળ જ ઉત્પન્ન થતો હોય, ક્રોધ જ ઉત્પન્ન થતો હોય, એમાં તમારું તાલકાનું આ તેજ કરે ક્યાંથી? તમારો શેરો ફરી જાય છે, તમારી શરીરની ચામડી રહી ફરી જાય છે, તમારા કાન આંખ્યું એનો બધો મોરો ફરી જાય છે, કારણ કે ક્રોધ જ ભર્યો છે. સાત્વિક જીવન નહીં થાય.
ત્યાં સુધી તમારો કલરે પણ નિર્મળ નહીં થાય. ઓટોમેટિક જ્યારે તમારા જીવનનો પરિવર્તન થઈ જાય છે, તમારી અંદર જ્યારે રોમે રોમ જ્યારે હરદમ હરદમ હરિનું સ્મરણ થાય છે, ત્યારે ઓટોમેટિક તમને તાલકાનું કોઈક તેજ ભાળીને તમને એમ કહેશે કે રામ રામ બાપા, રામ રામ, કેમ છો બાપા ભગવાન. ઓટોમેટિક એને પ્રસાર કરવો પડતો નથી. બાકી એમાં કાંઈ મોટરૂમાં ફરવું જોતું નથી, લાંબી માળાઓ પહેરવી નથી પડતી, મંદિર મસ્જિદ બનાવવા નથી પડતા, કોઈ વસ્તુ કરવી પડતી નથી. મનની અંદર મન નિર્મળ કરી અને સમાધિ લગાવી દો. હાલતા ચાલતા ઉઠતા બહેનતા ચાલત હે સિતાર. આ સિતાર જો એક ધારો ચાલી જાય છે તો તમારો બેડો બાપા પાર થઈ જાય છે. પણ જો આ સિતાર નહીં હાલ્યો તો તમે જે રસ્તે જવાનું છે, જે નગરમાં પૂગવાનું છે, એ નગરમાં તમે પૂગી શકશો નહીં. કારણ કે જીવનની અંદર મોટી ખોટ ખાઈ ગયા છે. હે કે જાડેજા જેવો જાડેજા એ જ્યારે એક જ ભક્તિનો સૂર ઝાલી પડ્યો, એક જ શબ્દ પકડી લીધો, તો જાડેજાને ઠેઠ મુક્તિના દ્વાર સુધી એના જીવનનું પરિવર્તન પૂગી ગયું. અને જગતમાં એને તમારે યાદ કરવો પડ્યો કે ભાઈ જેસલ જેવો જેસલ જુઓ જુલમી, એક ભક્તિનો રંગ લાગ્યો તો આ જેસલ જેવો જેસલ જુલમી ભજનમાં જઈને ભળે. એક જ શબ્દની શિખામણ મળી ગઈ, એનું કામ થઈ ગયું. એમ જ્યારે તમને તમારા જીવનમાં તમને પોતે પોતાના એક શબ્દને યાદ આવી જાય છે અને એક શબ્દ તમે હૃદય ધરી લીધો એટલે તમે હામા કિનારે પૂગી જશો. પછી તમે જ્યાં હામા કિનારે જશો ત્યાં સદગુરુ સાહેબ ભગવાન હરિવર કેવટિયો ત્યાં ઊભો હશે, હફ દઈને તમારી બાવડી ઝાલી જશે અને નાવડી તમારી હામા કિનારે પૂગી જશે. કેમ કીધું કે હે સધીરા નાવડી તારી નહીં તરે, હે સધીરા આ નાવડી તારી નહીં તરે, માટે ભજન કરી લે ને તું ગુરુદેવના. જ્યાં સુધી તું ભજન નહીં કર ત્યાં સુધી હે સધીરા આ નાવડી હામા કિનારે પૂગે એવું નથી. બાકી હે સધીરા આ જગતના આ બધા તું વ્યવહારો જોશ અને આ સાંભળાની દ્રષ્ટિએ જોશ અને આ સાંભળા સુથ્યાથી હે સધીરા વેળા વહી જશે અને પછી આ હાડ પિંજર રહ્યું ને એ જઈને અગ્નિમાં ભળે. માટે હરદમ હરદમ હે આતમ તું ભજન કરી લે. ભજન નહીં કર તો આ આ સાંભળાની જે રહીને એ હાડ માંસ રહ્યું ને એ બે દિવસનું છે, ત્રીજા દિવસે આ જઈ અને અગ્નિમાં ભળી જાય છે અને પછી તને પસ્તાવો થાય છે એટલે ભાઈ તું ભૂલ ખાઈ જાય. હે આતમ તું અહીં આવ્યો હતો અને જન્મ તારો થયો ત્યારે તું અઢી કિલાનો, અને એ આતમ ત્રીજા દિવસે માટલી ઠારવા જાય ને રાખ રહીને એ તીધી અઢી કિલો.
હે, એટલે આને અઢી અઢી મણની કાયા કીધી. આ અઢી મણની કાયા તું હરદમ હરદમ નહીં જગાય તો ભૂલ ખાઈ જાય. બોલ સદગુરુ ભગવાન.